સ્વાગત છે મિત્રો તમારું ગુજરાતી ધાર્મિક સ્થળની અંદર. મિત્રો, આજે આપણે જાણીશું પાવાગઢ મહાકાળી માતાનો ઇતિહાસ.
પંચમહાલ જિલ્લાના હાલોલ તાલુકામાં આવેલું છે રમણીય પર્વત, જ્યાં પાવાગઢ એ જ ગુજરાતનું પવિત્ર શક્તિપીઠધામ ગણાય છે. આ રમણીય પર્વત સૌથી ઊંચો અને શિખરની ટોચ પર બિરાજમાન છે. શક્તિ સ્વરૂપમાં મહાકાળી માના દર્શન વિશાળ સંખ્યામાં શ્રદ્ધાળુ ઉમટી પડતા હોય છે. શ્રી મહાકાળી માતાના દર્શન કરીને ધન્ય અનુભવે છે. અમદાવાદથી મિત્રો એકસો ને પચીસ કિલોમીટર અને વડોદરાથી તે ઓગણપચાસ કિલોમીટર ને ગોધરાથી ખાલી સુડતાલીસ કિલોમીટર ને હાલોલથી માત્ર સાત કિલોમીટરના અંતરે આવેલું છે યાત્રાધામ પાવાગઢ. આ રમણીય તળાવ અને યાત્રાધામ તળેલી માટીથી અને શ્રી મહાકાળી માતાનું મંદિર મુખ્ય ત્રણ ભાગ વહેંચવામાં આવે છે. પર્વતની ટોચ પર બિરાજમાન છે આદ્યમાં શક્તિ મહાકાળી માતાનું મંદિર એ સૌથી ઊંચાઈનો ભાગ અને રળિયા તળાવ અને વિશાળ મેદાનની વિસ્તાર પથરાયેલા છે. અહીં વિશાળ મેદાનને વિસ્તાર પથરાયેલા છે અને છાસિયા અને દુધિયા તળાવનું તેમજ પ્રાચીન લસિન્દ્ર અને મંદિર ભાવિ ભક્તોમાં બિરાજમાન છે તો મહાત્મા ધરાવે છે. અહીંયા મેદાનની વિસ્તાર વેરાયેલી પ્રકૃતિ અને સૌથી મન ભરીને માને છે. હજારો વર્ષ પૂર્ણકાળીમાં મહાત્મા વિશ્વા વિશ્વામિત્ર આ પર્વતના વાસ કર્યા હતા અને આ પવિત્ર તપોભૂમિ પર પૂર્યો તપ કર્યા હતા અને આરાધના કરી હતી. મહા શ્રેષ્ઠ પણ સિદ્ધ કર્યું હતું. એવું પણ કહેવામાં આવે છે કે શ્રી મહાકાળી માતાએ આપેલા નવ નવરાત્રના માત્ર આઠમના કરીને વિશ્વામિત્રએ આ બ્રહ્મને પદ પામ્યા હતા હોવાથી તેને ચિરંજીવી રાખવામાં આવ્યા. રમણીય પર્વત સૌથી ટોચની શિખર ઉપર તેમજ સ્વરૂપ જગતમાંની ભવાની કાલી માતાની સ્થાપના કરી હતી. પાવાગઢ પવિત્ર છેલ્લે ટૂંક પર એટલે કે દરિયાની સપાટી સત્યાવીસો ને ત્રીસ ફૂટની ઊંચાઈમાં આવેલું છે. સૌથી ઊંચા અને સાંકડા શિખરની ટોચને શ્રી મહાકાલી માતાનું મંદિર આવેલું છે. આ ઉપરની એક બીજી તથ્ય પણ પાવાગઢ સાથે જોડાયેલી છે. દક્ષ રાજાની પુત્રી સતીએ પોતાની પિતા દ્વારા યોજના યત્ર પોતાની પતિ શંકર ભગવાનનું પણ અપમાન થયું હોવાનું અનુભવાતે છે.
સતીએ પોતાની જાતને સહસ્ત્રકુંડમાં હોમી દીધી હતી. ભગવાન શંકરે સતીના મૃતદેહને પોતાના ખભા પર લઈને તાંડવ નૃત્ય કરી પર્વતનું ખંડું કરી દીધું હતું. દેવોના વિનંતીથી વિષ્ણુ ભગવાને સુદર્શન ચક્ર દ્વારા સતીના અંગોનું વિચ્છેદન કર્યો હતો. આ વિચ્છેદન પામેલા અંગના ટુકડાઓને દરિયાઓના જુદી જુદી એકાવન જગ્યાએ પાડવામાં આવ્યા હતા, જે અલગ અલગ એકાવન પીઠ વડે રૂપ સ્થાપના થઈ છે. તે પૈકી સતીની જમણી પગની આંગળીઓ પાવાગઢ પર્વત ઉપર પડી હતી, તેથી અહીં તે પવિત્ર શક્તિપીઠ પરાધામ તરીકે પૂજાય છે. અહીં દરમિયાન મુખ્ય માતાજીનું પવિત્ર સ્વરૂપ ખોગ સ્થાપના કરાઈ છે અને કાળી યંત્રીની પૂજા અર્ચના થાય છે. આ ડુંગર ખૂબ જ ભૂતકાળથી ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. રાજ્યની બીજી પણ મહાશક્તિપીઠ પાળી અંબાજી, બહુચર માતા અને પાવાગઢ ના મંદિરની સ્થાપના અન્ય સૂચકો આગળ ધરાવે છે. પાવાગઢ યાત્રાધામ તરીકે સદી સૌથી મહાકાળી માતાના ભક્તો હૃદય ઊંચી સ્થાન ધરાવે છે. પાવન કરી ભાવિભક્તો નવરાત્રીના તહેવારમાં તથા માસના પૌષ વદ અવસર દર્શન આવતા હોય છે. દિવસોમાં પાવાગઢની ધાર્મિક યાત્રા ઘણા મોટા મહિમા છે. આ સમય દરમિયાન યાત્રાળુ મહાકાળી પાવાગઢ માતાના મંદિરે પરિક્રમા. મુખ્ય મંદિરે જ મહાકાળી માતાનું સ્વરૂપ નેતા અને પ્રતિમા વિશાળ છે, તો એ સાથે પૂર્વ તરફ મહાલક્ષ્મી અને બહુચર માની પણ પ્રતિમાઓ ખૂબ જ દર્શાવેલી છે. તેમના ચરણોમાં ભક્તો ભાવિજનો મસ્તક ટેકવી અને ધન્યનો અનુભવ કરે છે. અહીંયાથી જ ભદ્રકાળી માતાનું મંદિર જવાનો સુંદર પગથિયું લંકુશી મહા મંદિર પાવાગઢનું સૌથી પ્રાચીન મંદિર માનવામાં આવે છે. આ મંદિરને મહાકાળી માતાનું મુખ્ય ભૈરવ તરીકે પણ ઓળખવામાં આવે છે. મંદિરની ઉત્તર દિશામાં ત્રિવેણી કુંડ આવેલા છે, જે ગંગા જમુના ગંગા જમના અને સરસ્વતીના શુદ્ધ પાણીના સંગ્રહ માટે બંધાયેલા છે. આ વિશાળ તળિયેથી માચી સુધી અને માચીથી મોલિયા ટૂંક સુધીની પવિત્ર વિસ્તારનું પ્રાચીન કાળ ભવ્ય જાહો જાહોજલાલની પ્રતીતિ કરવામાં કિલ્લોબંધ કમાના કમાનાકારે દરવાજે ટકસ ખંડેલનો મહેલ અને વિશાળ બુર્જ પથરાયેલા પડ્યો છે.